નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં. આજે આપણે કંજૂસ મિત્રોની વાર્તા સાંભળવાના છે, તો વિડીયોને અંત સુધી જોવાનું રાખજો. રોશન અને રોહન બંને મિત્રો હતા. બંને મધ્યમવર્ગીય પરિવારના હતા. એક જ સ્કૂલમાં અભ્યાસ કરતા અને એક જ વિસ્તારમાં રહેતા હતા, એટલે બંને સાથે ભણતા અને સાથે રમતા હતા. કેવલ બહુ કંજૂસ હતો. એ ક્યારેય કોઈને પોતાની વસ્તુ આપતો નહીં. તે દરેક વસ્તુઓનો સંગ્રહ કરતો. એ પછી ખાવાની વસ્તુ હોય કે રમવાના રમકડા હોય. સ્કૂલમાં કોઈનો બર્થડે હોય એટલે બધા બાળકોને ચોકલેટ મળે. એ ચોકલેટ ખાતો નહીં અને સ્કૂલ બેગમાં રાખી મૂકતો. એની નાની બહેન કેવલની ચોકલેટ જોઈ જાય અને માંગે તો પણ તેને આપતો નહીં. એ કેવલના આવા વર્તનને સુધારવા તેની મમ્મી તેને ઘણી બધી વખત ટોકતી અને સમજાવતી, તેમ છતાં તેના ઉપર કોઈ અસર થતી નહીં. એ પોતાની કંજૂસાઈ છોડતો નહીં. આમ કરતાં કેવલની સ્કૂલ બેગમાં ખાસી એવી ચોકલેટ ભેગી થઈ ગઈ હતી. ઉનાળાની ગરમીને કારણે અમુક તો અંદરને અંદર પીગળી ગઈ હતી. એક દિવસ થયું એવું કે તેની સ્કૂલ બેગમાં ઢગલો લાલ કીડીઓ થઈ ગઈ. એની એને ખબર ન હતી અને એ તો સવારમાં સ્કૂલ બેગ ખંભે લટકાવી સ્કૂલમાં ગયો. એ દરમિયાન લાલ કીડીઓ તેને કરડવા લાગી. ધીરે ધીરે તેના આખા શરીરમાં કીડીઓએ ચટકા ભરવાનું શરૂ કર્યું. એના લીધે તેને લાલ ચકામા થઈ ગયા. કેવલે સ્કૂલમાં જઈને જોયું તો કીડીઓના ચટકાથી ત્વચા લાલ થઈ ગઈ હતી અને સ્કૂલ બેગની અંદર રહેલી ચોકલેટને કીડીઓ આરોગી રહી હતી. તેની આવી હાલત જોઈને રોશને તેને મદદ કરી અને સૌથી પહેલાં સ્કૂલ બેગમાંથી તમામ ચોકલેટ કાઢીને ડસ્ટબિનમાં નાખી દીધી. શિક્ષકની મદદથી કેવલને ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ આપવામાં આવી. રોશને કેવલને સમજાવ્યો કે તે ચોકલેટ ખાધી નહીં અને કોઈને ખાવા દીધી નહીં, એનાથી તને શો ફાયદો થયો? કેવલે કોઈ જવાબ ન આપ્યો. સ્કૂલેથી છૂટીને એ ઘરે ગયો ત્યારે મમ્મીને કેવલને જોઈને નવાઈ લાગી અને પૂછી, બેટી, તને એકાએક આ શું થઈ ગયું? કેવલે મમ્મીને માંડીને વાત કરી. મમ્મીએ તેને સમજાવ્યો, બેટા, કોઈ વસ્તુ માટે તમે કરકસર કરો એ અલગ વાત છે અને કંજુસાઈ કરવી એ જુદી વાત છે. તું કંજુસાઈ શા માટે કરે છે? એનાથી તને ક્યારેય ફાયદો નહીં થાય, ઉલટાનું નુકસાન જશે. કંજુસાઈ કરનારને કુદરત પણ ક્યારેય માફ કરતી નથી.
કેવલને તેની ભૂલ સમજાઈ. તેણે મમ્મીને વચન આપ્યું કે આજ પછી હું ક્યારેય કોઈ બાબતમાં કંજૂસાઈ નહીં કરું. હું મોટો હોઉં છતાં નાની બહેનને મેં હેરાન કરી છે. તે મારી પાસે વસ્તુ માંગે તો પણ તેને ક્યારેય કશું આપ્યું નથી. હવે હું આવી ભૂલ નહીં કરું.